જય સ્વામિનારાયણ. અમારી દક્ષિણ ભારત યાત્રા પ્રવાસ દર્શન એમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ સત્તર બે બે હજાર પચીસ અને સોમવારનો પવિત્ર દિવસ છે. અમે આજે કર્ણાટક રાજ્યના મેલકોટા તીર્થસ્થાનની અંદર દર્શન માટે જઈ રહ્યા છીએ. આગળ તમે તળાવોના દર્શન કર્યા અને એનો ઇતિહાસ પણ સાંભળ્યો. તો ત્યાંથી હવે અમે બહુ સુંદર મજાનો સોહામણો રળિયામણો પર્વતીય પ્રાંત, પર્વત હંમેશા ચડવાનો હોય પણ આ જગ્યા એવી છે કે એમાં પહેલાં ચડવાનું છે, પછી જેટલું ચડવાનું એટલું ઉતરવાનું છે અને પર્વતના પેટાળની અંદર આ તીર્થ આવેલું છે. તો જે તીર્થનું નામ છે ધનુષ્યકોટી. તો એ ધનુષ્યકોટી અમે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે ચારેય બાજુ નજર નાખીએ તો હૃદયમાં ખરેખર ટાઢું થાય એવી પ્રકૃતિ મન મૂકી અને મેલકોટા તીર્થમાં વરસી છે. સરસ મજાના લીસા સુંવાળા મોટા મોટા પથ્થરોથી આખા બનેલા પર્વતો છે. એના ઉપર મોટા મોટા ગગનચુંબી વૃક્ષો ઈલોળા લઈ રહ્યા છે અને એના ઉપર અમે ધીમે ધીમે ચડી રહ્યા છીએ. સહેજે પગથિયા ચડવાના થાય એટલે બધા એના શ્વાસ ચડે, તો આજુબાજુમાં પકડવા માટેનો સપોર્ટ પણ છે, તો એને પકડી પકડીને વચ્ચે પોરો ખાતા ખાતા આરામ કરતાં કરતાં આગળ ધીમે ધીમે અમે ચડી રહ્યા છીએ. બધા પોતપોતાની કેપેસિટી પ્રમાણે ચાલતા જાય છે, ચડતા જાય છે, બેસતા જાય છે. બળિયાના બે ભાગ, કોઈ થોડા ઉતાવળા ચાલીને જલ્દી પહોંચવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે. અમારા સિવાય કોઈ નથી. તમે જોઈ રહ્યા છો જેવા પથ્થરો તમે પંપા સરોવરની અંદર જોયેલા એવા જ પથ્થરો આની અંદર દેખાય છે. મેલકોટા અને પંપા સરોવર, આ બે તીર્થના દર્શન કરતા એવું લાગે કે કર્ણાટક રાજ્ય ઉપર જ પ્રકૃતિ મન મૂકીને વરસી છે અને આવા સોહામણા દ્રશ્યો દેખાય છે. જોતાની સાથે જ મને પણ ખ્યાલ છે કે તમને પણ આવવાનું મન થાય. જે જે પથ્થર જોઈએ અને છાંયડો જોઈએ તો તરત જ બેસવાનું મન થાય, ફોટો ખેંચવાનું મન થાય, શૂટિંગ ઉતારવાનું મન થાય એવી સુંદર પ્રકૃતિ સૌંદર્યવાન દેખાઈ રહી છે. તો વડીલો પણ બધા અમારી સાથે છે. બધા પોતપોતાની રીતે ટેકા લઈ અને ધીમે ધીમે ચડવાનો વિભાગ પૂર્ણ થયો. હવે ઉતરવાનો વિભાગ આવ્યો છે. પછી વળતા પણ જેટલું ચડવાનું એટલું જ ઉતરવાનું. તો બહેનો ધીમે ધીમે પગથિયાઓને ઉતરી રહ્યા છે, પ્રાકૃતિક સૌંદર્યને જોતા જાય છે. તો અમે ધનુષ્યકોટી તરફ જઈ રહ્યા છીએ. તો આ ધનુષ્યકોટી, આ ધનુષ્યનું જ્યારે નામ આવે ને ત્યારે આપણને તરત જ ભગવાન રઘુનાથજી યાદ આવે, કારણ કે શ્રી કૃષ્ણ ભગવાનના હાથમાં સુદર્શન ચક્ર હોય.
તો એ જ પ્રમાણે સ્વામિનારાયણ ભગવાન હોય તો એમના હાથમાં તો માળા હોય, ગુલાબનું પુષ્પ હોય, શાસ્ત્ર હોય, પણ ધનુષ્યનું નામ જ્યારે આપણે સાંભળીએ ત્યારે આપણને ભગવાન મર્યાદા પુરુષોત્તમની જરૂરથી યાદ આવે. તો એવું ભગવાન મર્યાદા પુરુષોત્તમની ચરણ રજથી પવિત્ર થયેલું મેલકોટાનું આ પવિત્ર તીર્થ સ્થળ ધનુષ્યકોટી, તો એના દર્શન માટે અમે જઈ રહ્યા છીએ. તો આ સ્થાનની અંદર નીચે ઉતરતા એક મંદિર જેવું છે, રામ લક્ષ્મણ જાનકીની એમાં મૂર્તિ છે. અને ત્યાંથી જ્યારે આગળ જઈએ ત્યારે પર્વતના પેટાળમાંથી પાણી આવતું હોય એવું દેખાય છે. તો એનો ઇતિહાસ એવો માનવામાં આવે છે કે ભગવાન મર્યાદા પુરુષોત્તમ જ્યારે વન વિચરણ દરમિયાન લક્ષ્મણજી અને સીતાજીની સાથે ફરતા, તમે આ દ્રશ્ય જોઈ રહ્યા છો કે પર્વતના પેટાળમાંથી સરસ મજાનો નાનો એવો પાણીનો પ્રવાહ બહાર નીકળી રહ્યો છે. અને આ પ્રવાહ આજકાલનો નથી, આ પ્રવાહ એકવીસ લાખ વર્ષ પુરાણો છે એવું લોકોનું માનવું છે. તો આ સ્થાનની અંદર ભગવાન મર્યાદા પુરુષોત્તમ પિતાનું વચન પાળવા માટે જ્યારે વન વિચરણમાં નીકળેલા અને આ સ્થાનની અંદર જ્યારે ફરતા ત્યારે એવું કહેવાય છે કે આ પર્વતીય પ્રાંતમાં કદાચ ઉનાળાનો સમય હશે, તાપ પણ એટલો હોય, જેટલા પથ્થર ઠરે એટલા પથ્થર તપતા પણ હોય. તો માં જાનકીજીને ખૂબ તરસ લાગી. તમે મૂર્તિઓ જોઈ રહ્યા છો, રામ લક્ષ્મણ સીતાની સુંદર મૂર્તિઓ પર્વતની અંદર પથ્થરમાં કંડારેલી છે. તો સીતાજીને બહુ જ તરસ લાગી અને એમણે લક્ષ્મણજી પાસે જળ અને યાચના કરી. અને આપણે જાણીએ છીએ કે ફળ, ફૂલ, જળ વગેરે લાવી દેવું આ કામ લક્ષ્મણજીનું હતું, સેવા માટે જ એ સાથે આવેલા. તો લક્ષ્મણજી મહારાજે ચારે બાજુ નજર કરી, પણ મોટી મોટી પર્વતની ચટ્ટાનો જ દેખાઈ રહેલી. એટલે લક્ષ્મણજીએ તરત જ બાણ કાઢી અને એ પર્વતની અંદર બાણ માર્યું. અને બાણ મારતા પથ્થર તો વિંધાઈ ગયો, પર્વત વિંધાયો, પણ પાણી નીકળ્યું નહીં. જે દ્રશ્યને ભગવાન રઘુનાથજીએ નજરો નજર નિહાળ્યું અને નિહાળતાની સાથે જ ભગવાનને લાગ્યું કે સીતાજીને તરસ લાગી છે, લક્ષ્મણથી આ કામ થયું નથી. એટલે ભગવાને તરત જ પોતાનું સારંગ હાથમાં લઈ ભાથામાંથી બાણ કાઢ્યું અને એક જ બાણ પથ્થરની મોટી જબરજસ્ત ચટ્ટાન હતી, તો એ ચટ્ટાનની અંદર એક જ બાણ નાખતાની સાથે જ એ પર્વતની જે ચટ્ટાન કહેતા મોટો પથ્થર એ ફાટ્યો અને એમાંથી સાક્ષાત ગંગાજી પ્રગટ થયા, મોટો જળ સ્ત્રોત પ્રગટ થયો અને એકદમ નિર્મળ અને મીઠું જેનું જળ હતું. એટલે સીતાજીએ તુરત જ ત્યાં બેસી અને જળ પીધું. જાણે મોટું ઝરણું જતું હોય એવું સરસ મજાનું જળ જ્યારે લક્ષ્મણજીએ જોયું ત્યારે એ પણ પ્રસન્ન થયા. લક્ષ્મણજીએ પણ જળ પીધું, ભગવાને પણ આ જળપાન કરી અને આ જે ઝરણું એને પ્રસાદીનું કર્યું. પણ સીતાજી તો અતિશય પ્રસન્ન થયા.
અને સીતાજીએ ભગવાનને એવું કહ્યું કે હે પરમેશ્વર, આજે જ્યારે આપણે વનની અંદર નીકળ્યા છીએ ત્યારે મને તરસ લાગી, ઉનાળાનો સમય છે, ક્યાંય પાણી નથી, તો તમે પરમેશ્વર છો, તમે મારી સાથે હતા અને મને તરસ લાગતા તમે તરત જ તમારો ઐશ્વર્ય પ્રતાપ વાપરી અને આ એકદમ કઠણ એવા પથ્થરને બાણ મારીને અંદરથી તમે ગંગાજીને પ્રગટ કર્યા. તો આ કામ ભગવાનનું છે, સામાન્ય માણસનું નથી. અને હે પરમેશ્વર, મનુષ્ય શરીર જેણે જેણે ધાર્યું હોય, પશુનું શરીર હોય, કોઈ પણ હોય, તો ભૂખ તરસ વગેરે તો બધા એને લાગતું જ હોય. તો આ સ્થાનની અંદર મારા જેવા કોઈ તૃષાતુર વ્યક્તિઓ વગેરે કોઈ પણ આવે, પશુ પક્ષીઓ વગેરે આવે, તો એને જો તૃષા લાગે તો એ પાણી વગર એનો પણ જીવ જાય. માટે મારા ઉપર તમે એવી કૃપા કરો કે આ સ્થાનની અંદર પાણી કાયમને માટે રહે, પાણી ક્યારેય પણ સુકાય નહીં. તમે જોઈ રહ્યા છો બાજુમાં જ મંદિર છે, એ મંદિરની અંદર પણ રામ સીતા બિરાજે છે, એક બાજુ લક્ષ્મણજી છે અને એક બાજુ હનુમાનજી મહારાજ બિરાજમાન છે. તો ભગવાને આવી રીતે જ્યારે સીતાજીના શબ્દો સાંભળ્યા ત્યારે ભગવાને સીતાજીને કહ્યું કે આ સ્થાનની અંદર યાવત ચંદ્ર દીવા કરો, જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી જળ સ્ત્રોત વહેતો રહેશે અને દેવી નદીના કે ઝરણાના રૂપમાં નહીં પણ બે પાંચ માણસની તરસ છીપે એટલું પાણી તો ગમે એવો ભયંકર દુષ્કાળ પડશે છતાંય પણ આની અંદર જરૂરથી રહેશે. અને તમે જોઈ રહ્યા છો કે આજે આટલા આટલા વર્ષોના વણાવાઈ ગયા, આપણે તો ત્રેતાયુગની વાત કરી અને આટલા વર્ષો પછી પણ આ જળ સ્ત્રોત આપણને પાણીથી ભરેલો નજરે પડે છે. તમે વિચારી શકો છો કે ચોમાસાનો જ્યારે સમય હોય ત્યારે તો આપણે સમજી શકીએ કે પર્વતો નીતરી નીતરી અને પાણી નીચે ભેગું થતું હોય, પણ ચોમાસા સિવાયના પણ દરેક સમયની અંદર ગમે એવો ભયંકર ઉનાળો હોય છતાંય પણ આ પાણીનો પ્રવાહ હજી સુધી સુકાયો નથી, એવું અહીંયા રહેનારા લોકોનું પરંપરામાં કહેવું અને સાંભળવું છે. તો આ રીતે ભગવાને ધનુષ્ય માર બાણ માર્યું અને પાણી નીકળ્યું, એટલા માટે એને ધનુષ્યકોટી તરીકે આ તીર્થને ઓળખવામાં આવે છે. ભગવાન રઘુનાથજીના પુનિત પદરજથી પવિત્ર થયેલા તીર્થસ્થાનો છે. તો આના દર્શન કરી અને અમે ધીમે ધીમે હવે નીચે ઉતરી રહ્યા છીએ. રામાયણની અંદર એક એવી બીજી પણ માન્યતા છે અને અહીંયાના સંતો ભક્તો વગેરેનું એવું પણ કહેવું છે કે ભગવાન સીતાજીને જ્યારે લંકામાં લેવા જવાનું હતું અને પરમાત્માએ સુગ્રીવને મળી સેના તૈયાર કરી હનુમાનજી દ્વારા બાતમી મેળવી કે સીતાજી લંકાની અંદર અશોક વાટિકામાં છે અને રાવણ એમને એમ તો કંઈ પાછા આપશે નહીં, એટલે યુદ્ધના ધોરણે જ ત્યાં આક્રમણ કરવું પડશે. એટલે ભગવાન સીતાજીની ખોજ માટે અઢાર પદ્મ વાનરોને લઈ અને જ્યારે લંકા તરફ જઈ રહ્યા છીએ ત્યારે આપણે સમજી શકીએ કે અમે પણ દક્ષિણ દિશા તરફ જઈએ છીએ તો અમારે પહેલાં પંપા સરોવરને કિષ્કિંધા આવ્યું અને તરત જ થોડા નીચે ઉતરતા મેલકોટા આવ્યું. તો એ જ રીતે ભગવાનને પણ આ સ્થાન આવ્યું જ હોય. તો ભગવાને પણ પંપા સરોવર કહેતા કિષ્કિંધાથી નીકળી અને તમામ વાનર દળને સાથે લઈ રાત્રિ પડે તો વચ્ચે મુકામ કરતાં કરતાં પરમાત્માએ ફળ ફૂલ વગેરેની પણ વ્યવસ્થા તમામ વાનરો માટે કરી આપેલી. તો એ બધાયને સાથે લઈ અને પરમાત્મા જ્યારે આ મેલકોટા સ્થાને પહોંચ્યા, પર્વતમાળા જેને યાદવાદ્રી પર્વતમાળા કહેવામાં આવે છે, તો આ પર્વતમાળાએ જ્યારે પહોંચ્યા ત્યારે એવી પણ એક કથા છે કે વાનરો તૃષાતુર થયા. એમને બધાને ખૂબ તરસ લાગી. ભગવાનને કહે છે કે પ્રભુ, ફળ ફૂલનો તો પાર નથી આ જંગલમાં તમારી કૃપાથી, પણ જળ નથી, માટે તમે એની કાંઈક વ્યવસ્થા કરાવો. અને એવું કહેવાય છે કે એ વખતે ભગવાને એ વાનરોની તૃષાને છીપાવવા માટે આ ચટ્ટાનની અંદર બાણ મારી અને પાણીનો પ્રચંડ પ્રવાહ બહાર કાઢેલો, પાતાળ ગંગાને પ્રગટ કરેલા. તો કોઈ સીતાજીનું નામ પણ બોલે છે, તો કોઈ આ વાનર દળનું નામ પણ બોલે છે, પણ જે હશે તે આપણા માટે તો બે માનનીય અને જરૂરથી પૂજનીય જ છે. કારણ કે આપણા માટે અગત્યનું એ છે કે બાણ કોણે માર્યું? તો ભગવાન મર્યાદા પુરુષોત્તમે બાણ મારી અને આ પૃથ્વીમાંથી જળને કાઢેલું. આટલા આટલા વર્ષો પછી પણ આ ધનુષ્યકોટી આજ પણ મુમુક્ષુઓની જે શ્રદ્ધા, જે વિશ્વાસ એનું પ્રતીક બની રહ્યું છે. તો આ રીતે આ ધનુષ્યકોટીના દર્શન કરી અને હવે અમે ત્યાંથી આગળ જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો ક્યાંય તમને વસ્તી દેખાશે નહીં, ક્યાંય એવા તમને વધારે મકાનો કે ગામ શહેરો દેખાશે નહીં. એકદમ પ્રાકૃતિક સૌંદર્ય મન મૂકીને વરસ્યું છે. છૂટાછવાયા વૃક્ષો વગેરે પણ તમે જોઈ રહ્યા છો. તો આગળના તીર્થો એને આપણે આગળના વિડીયોમાં લઈશું. જય સ્વામિનારાયણ.